આપણા નવા ચેલેન્જ વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ આપણે એવો છે કે આ જો આ 500ની નોટ હોય રાખી, બરોબર, અને આજે નેચે લખ્યું હોય તમારા કાકાના પત્નીના સસરાના પત્ની તમારા શું થાય? જે પણ એનો સાચો જવાબ આલશે તેને આ રોકડા 500 રૂપિયા કેશ મળશે.
લાવો, હાલ જ કરી નાખું, લાવો.
પેલા બતાવી દે ભાઈ, હું કેમેરો નજીક લાય.
ના, મન કરવા દો.
જો
ના ના, હું કરી નાખું.
તમાર નહીં.
તમારા કાકાના પત્નીના સસરાના પત્ની તમારા શું થાય?
લે મને આવડે.
જે પણ એનો સાચો જવાબ હોય લખશે તેને આ 500 રૂપિયા રોકડા મળશે. ખબર પડી ગઈ?
હા, લાવો.
ચલો આ લો ટ્રેક.
થોડું વિચારવા દેશો.
હા, વિચારો વિચારો.
તમારા કાકા, કાકાના પત્ની,
ના સસરાના ના પત્નીના તમારા શું થાય?
સસરા, ફઈ થાય.
લખી દો પેલા, લખો. લખવાનું મન નહીં કહેવાનું. સાચો જવાબ હશે તો હું કહીશ કે સાચો હોય એમ.
હોય. હમ.
હમ.
તમારા કાકાના પત્નીના સસરાના પત્ની તમારા ફઈ થાય.
હા,
ખોટો જવાબ ભાઈ, ફઈ ના આવે.
હું કરી
હું
તો મોમી આવે.
દઉં, હું
કરી દઉં પણ
આ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બધાને ચાન્સ આપીશું.
કરી દઉં. હું
પેલા સમજો.
ઉભા, હું કરી દઉં.
ભાઈ ચડે તો તમે.
હું જોઉં, ઉભા.
હાલ હાલ, આ ભાઈને આપીએ પેલા. ચલો આ ભાઈ, પેલા હું વાંચો એક વખત, મગજમાં બેહારો, પછી જવાબ લખો, બરોબર? 500 રૂપિયા જીતવા હોય તો.
કાચી.
હા, શું લખ્યું? કાચી.
હા.
મતલબ તમારો કહેવાનો એમ હોય કે તમારા કાકાના પત્નીના સસરાના પત્ની તમારા કાચી થાય એમ?
હમ. કાચી.
ખોટો જવાબ બકા તારો, કાચી ના આવે.
હા, હું કરી દઉં, લાવો.
એક મિનિટ. સસરાના પત્ની તમારા શું થાય? ખબર પડી ગઈ ટેણી? શું પ્રશ્ન?
વાંચવા દો, વાંચવા દો.
હા, વાંચો હેડો.
મને આવડે, તે કરે ના આવડે.
મમ્મી આવે. મમ્મી.
હા, તો લખી દો ને, 500 રૂપિયા લઈ દો.
હા, એ દાદી આવડે.
આવું લખ્યું.
હા હરા.
હા હરા.
હા, હરા થાય, મતલબ કે તારા સસરા થાય.
હા.
હવે તમારા કાકાના પત્નીના સસરાના પત્ની તમારા શું થાય?
જોગંદર.
તારો કહેવાનો મતલબ સહારા.
હા હરા, હા હરા.
ખોટો જવાબ બકા તારો, હારા ના થાય. ચલો હાડો ભાઈ, હવે ભાઈ આવી ગયો. પેલા ભાઈ વાંચી લે, વાંચી લે, બરોબર? શું પ્રશ્ન એનો જવાબ શું આપો છો? તું કમ્પ્લીટ જવાબ આપીશ તો 500 રૂપિયા તારા. તમે વાંચી સંભળાવો કે તમારા કાકાના પત્નીના સસરાના પત્ની તમારા શું થાય? જો સાચો જવાબ તું લખી દઈશ હોય નીચે તો 500 રૂપિયા તારા. રેડી? હવે મગજ ધોડા અને લખ તારે જે લખવો હોય જવાબ.
માસી.
એક મિનિટ, થોડું વિચારવા દો. હા, વિચારો વિચારો. સાચો જવાબ આવશે તો જ 500 રૂપિયા મળશે હો.
હેડકા ભાઈ, હું આમ આમ આંગળી કરે જાય આમ બોલ કોક લખ.
ભાઈ, ક્યાં મગજ પેલું થઈ ગયું.
હા,
માસી.
માસી બરાબર હે ને?
જવાબ માસી એમ?
હા.
એ ભાઈ ઉભો ઉભો ઉભો, માસી જવાબ ના આવે બકા, ખોટો જવાબ તારો
ચમ કેમ કોણ ખોટો?
ખોટો. હા, માસી ના આવે. ટેણી આવી ગયો બરોબર. મોટા તો કોઈ જવાબ આલી કે નહીં, બધાનો ખોટો આવ્યો. હવે ટેણી આવ્યો. ટેણી એક વખત કેટલા ભણે બકા?
હાથ.
ચલો હાથમાં ભણા બરોબર. વાંચતો તો આવડે ને ગુજરાતી.
હો.
આ વાંચી લે હું લખી અને એનો તારા જવાબ હોય લખવાનો બરોબર. જો તું એનો સાચો જવાબ લખી દઈશ તો 500 રૂપિયા તારા.
એક વાત વાંચી સંભળાઈ દે.
તમારા કાકાના પત્નીના સસરાના પત્ની તમારા શું થાય?
એ જવાબ તારો હોય લખવાનો બરોબર. વિચારીને જવાબ તું લખ. જો સાચો જવાબ આવશે તો 500 રૂપિયા તારા.
લઈ લઉં.
પહેલા પહેલા જવાબ તો લખ, ડાયરેક્ટ લઈ લે.
હવે જવાબ લખો.
હા, લખ જવાબ લખો.
લખ.
લખી દે કમ્પ્લીટ.
હો,
હવે મગજ દોડાઈને આટલા જવાબ લખી દે બરોબર.
હાલ જ લખી દઉં.
મોમી.
મમ્મી.
મોમી મતલબ તારો કહેવાનો મતલબ કે મોમી થાય એમ? ખોટો જવાબ બકા, મોમી ના આવે. જે પણ આવડતો એ કમેન્ટ કરી શકે છે દોસ્તો. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ.